એ હાલો, પેકિંગ કરી લઈ પછી જવું હે સાસણ. હાલો હાલો, મોડું ના થાય હો, ઢીલ નથી કરવી આ વખતે તો. લઈ જશે માંડ ગગલો. અને આ વખતે તો સિંહને જોઈને જ આવું ને, દર વખતે જોવા નથી મળતો હારો. હું એકલી એકલી બોલસ તું? કોઈ મારું સાંભળતું નથી, તમારે એકલું એકલું જ બોલવું પડે ને. હવે તારી વાતમાં સાંભળવા જેવું હોય હું? હા તઈ તો પછી એકલી જ બોલું ને હું. એ હા ભાઈ, હવે હાલ ને પેકિંગ કરીને ફટાફટ. જો આ મેં વોશ બેગ લીધું નવું, જો જો જો. હા લ્યો, અસલ છે. આમાં જ બધું નાખવાનું છે, બ્રશ, કોલગેટ, શેમ્પુ, સાબુ ને ફેસ વોશ ને બધું હો ને. એક બાજુ એમ કહેતી હતી તું કે એવી હોટલ બુક કરાવજો જ્યાં સાબુ ને શેમ્પુ ને બધું મળી જાય, અને હવે એક બાજુ એમ કહેશો આમ વોશ બેગમાં નાખવાનું. તારું કઈ નક્કી છે? આમ સ્ટાન્ડર્ડ વગરની ગાડી છે તારી. હા ઈવડું ઈ મેં કીધું તું, પણ હવે વોશ બેગ નવું લઈ આવી હો તો લઈ તો જવું જોઈએ ને બધું. એમનેમ તો એમનેમ ખાલી લઈને આવતા રહે, વોશ બેગનો કંઈક ઉપયોગ તો કરવો ને. હે ભગવાન, તારાથી તો કોઈ ના બચાવે. ભરલે ભરલે, આખી વોશ બેગ ભરલે. જો આમ ખાલી ના રહેવું જોઈએ જરાય. હા, એ બધી ઘરમાં વસ્તુ રહી હતી ભરી લઉં. સો હાથ સાબુ લઈ લઉં તો થાય, બીજું તો કઈ છે નહીં ઘરમાં. આજી કરવું હોય ઝપટ કર હવે હાલ. લાવો, તમારે દાઢી બાઢી કરવી હોય સામાન નાખી દો આમાં, એટલે ભરાઈ જાય વોશ બેગ. એ ભાઈ, મેં દાઢી કરી લીધી હે ને બે દિન કઈ ઉગી નથી જવાની. હાલ ને ભાઈ, તાર વોશ બેગ હાટું તું તો હે ને રામાયણ કરીશ. એ તો લાવો સ્પ્રે આમાં નાખી દઉં. એ કે વોશ બેગમાં સ્પ્રે જોયા છે. હાલી હું નીકળી હું વોશ બેગ નવી નવાઈની લઈ આવી સોતી. શું ભરવું મારે આમાં? લીધું હે તો ઉપયોગ તો કરવો જો હે. એ તારે ઓલા વાળ સીધા કરવાનું મશીન છે ને એ લઈ લેજે, અને એનો ઓલો સ્પ્રે મેં મગાવી દીધો તો ને તને, એ લઈ લેજે. વાહ ગગલા વાહ, તારા મોઢામાં તો કાજુ કતરી. આ લે લે, એમાં હું કાજુ કતરી? મારા વોશ બેગમાં હું ભરું ને એ જ વિચારતી હતી. હાલ ને આમાં નાખી દઉં. એ પાસી વેર પાસી વેર, મશીન આમાં ના નખાય, બગડી જાહે બધી ભીની વસ્તુ હોય, બ્રશ નહીં તો. એ મશીન નહીં, હવે ઓલો સ્પ્રે નાખી દઉં તો ઠીક, બાકી તારું કઈ નક્કી નહીં, મગજ ફરેલ છો. હા તઈ તમને પસંદ કર્યા ને ત્યારથી જ મને એવું લાગ્યું કે હું મગજ ફરેલી છું. હાલ હવે ગાડી સાફ કરું છું. એ હાલ, ઓલી સ્વિમિંગ પુલમાં ઓલી કેપ પહેરવાની છે તો રહી જ ગઈ. લાલ લાલ ફટાફટ નાખી દઉં. અને આ ગગલો લખણ ખોટો છે હારો, હજી કાલ જાવું છે તો આજે હું ગાડી સાફ કરવા ગયો છે, કાલ તો હતી એવી થઈ જાય પાછી. લાજ જલપા ભાભીને ફોન કરું, હારી જઈએ જાય ને તઈ મને ફોન કરે કે હું આમ જાઉં આમ જાઉં, મારે કરવો સાહેબ તો. એ હાલો, શું કરો છો જલપા ભાભી? હમણાં તો શનિ રવિ છે તો શું કરવાના છો? શનિ રવિનો શું પ્રોગ્રામ છે? અમારો અમારો તો છે ને સાસણ જવાનો પ્રોગ્રામ છે. એમ ગગલો કે હાલ નહીં કે કેદીના ક્યાંય ગયા નથી ને તો આપણે આટો મારી આવીએ એમ, તો અમે કાલ સાસણ જવાના છીએ. અચ્છા અચ્છા અચ્છા, તમારે અથાણા કરવા છે એમ ને? હા હા તી કરો, હા વાંધો નહીં, તી હારું હાલો. એને પૂછ લીધું હોત તો કે આવું તમારે તો લેતા જાય એને. જાવ ને હવે, હાલો ને હવે, કઈ એને લઈ જવાનો તો ફોન કર્યો. દર વખતે હારી હારી મને ફોન કરે કે હું આમ જાઉં છું તેમ જાઉં છું, ફલાણું જાઉં છું, ઢીકણું જાઉં છું. મેં વિચાર્યું આ વખતે હું જાઉં છું તો હું ફોન કરું કે એને આમંત્રણ દેવાનો તો કર્યો ફોન. હાલી દીકરા હો, આવ્યા ત્યાંથી ગાડી સાફ કરતા કરતા તો તો લે તેમાં શું હોય હવે, પાડોશી હોય તો લઈ જવાનો હોય, બીજું શું હોય? આજ આપણે લઈ જાય, કાલે ઈ લઈ જાય. કોઈ દી કીધું તમને કે હાલો એમ? કોઈ દી કીધું ના? હાસે ખોટે કીધું ના ના જવાનું હોય ને ભેગું તોય કોઈ દી ગાડી તો લે જ નહીં. એક ને એક પપુડી લઈને બેઠી હોય, ગાડી લે નહીં ગાડી લે નહીં. શું થઈ ગયું તારી ગાડી ના લે તો એમાં? આ તારું વોશ બેગ ભરાઈ ગયું છે હવે? હા ઓ ભરાઈ ગયું છે, હવે કપડાં લેવાનું બાકી છે. હવે માપમાં લેજો, ને બે દી જવાનું છે, નથી પંદર દી રોકાવા જવાનું. હા પણ એક દીના ત્રણ ચાર ટોપ તો લેવા પડે ને. ત્રણ ચાર ટોપને હું કરવા છે પણ? લે તો એક ને એક ફોટા આખો દી પાડ્યા રાખી, ચાર જગ્યાએ જાય તો પછી એની ફોટા થોડા કઈની કપડાં મૂકવાના હોય. ફોટા એક પતર ખાંડી છે.
તો પછી એટલા ટોપ નવા નવા ક્યાંથી કાઢવા તારે? ઈ જ મારી બેનપણી છે ને સકોડી, એમ કીધું હે મેં લઈ આવી એમ. એ ઘરમાં કઈ મિલના ભૂંગરા નથી હાલતા તો લઈએ કે નવા નવા. એ પણ હવે નવા લઈ આવવાનું નથી કેતી, એના ટોપ છે ને એ લઈ આવવાનું કહું છું. ઈ મારા પહેલે, હું એના પહેલો, આમ જ હાલતું હોય અમારી છોકરીઓને, કારણ કે એકને એક ફોટો બીજી વાર આવો ના જોઈએ. હા તે બહુ સારું લ્યો. આ કપડાં પહેરીએ ને આપણે જી ટોપનો ઈ ફોટો આગળ હોય એ ડિલીટ કરી નાખાય ને આ પોસ્ટ કરી નાખાય. હાવ એટલે હાવ, તમે તો મને પૂછો તો હું કહું તમને સોલ્યુશન. ના, અમારી છોકરીને બધું યાદ હોય કે ડિલીટ કર્યો ને હું ડિલીટ કર્યો ને એ ડિલીટ કરીએ તો એને ખબર પડી જાય આ ટોપ તો એને એકવાર પહેર્યું હતું. હે ભગવાન, કરો તમારે જેમ કરવું હોય એમ. એ ગગલી, અલે જમકુડી તું આવી? મેં ઓલીને સકુડીને બોલાવી છે. મેં કીધું તું ટોપ લઈ આય ને તું ટોપ લઈ આય. હા, એમાં એવું છે ને, એકચ્યુઅલી હમણાં જ અમે ફરવા ગયા હતા ને તો બધા વોશ કરવાના બાકી છે. લાઈન તે મને એમાં શું હોય, મારે કાલ હવાર જાવું, હમણાં હું ઢેડી નાખી વોશ કરી નાખીને હવાર થાય ફૂકાઈ જાહે. હા, પણ એકચ્યુઅલી એમાં એવું છે, હું ઘરે વોશ નથી કરતી એમ, ઈ લો બહાર આપી દઉં છું, જે નવા નવા કપડાં હોય ને. ટૂંકમાં કહી દે ને તારે આપવા જ નથી. કોઈ તને જોતા હોય ને તો ધોડી ધોડીને લઈ જાય હો, કે લઈ તો લઈ તો ગગલી, અને ગગલી તો ભોરી હાવ ભદમણી ગુડી દે બધું. કોણ થાય આન જેવું ગોયરુન. હાથી કાંઈ વાંધો નહીં, હારું હાલ. બાકી તો મારે તને દેવા જ તા ગગલી. એ હા, મને ખબર છે તારે બધાય દેવા જ તા તાર મને મારા હાટું જ લેશો તું, ગામમાં જેટલા જાશો ગગલી હાટું લઈ આવું કા? ના ના, એવું નહીં, પણ આ તો એમ કે ફ્રેન્ડ્સ હજી દે ને એમ, હું તારા લઈ જાઉં છું તો પછી તને મારે દેવા પડે ને, પણ આવું છે એટલે. હા તે બહુ સારું. પાછી તો મીઠડા વેલા નથી ભૂલતી હારી. મને લાગે બે કિલો ખાંડ ખાતી હશે રોજ મીઠું મીઠું બોલવા હાટું, અને બટર લગાવવામાં માસ્ટર હે, બે કિલો બટર ખાતી હશે ભેગું.
એ ગગલી,
અને આ ડોહી મને શાંતિ નહીં થઈ, અમે જઈ કઈ કઈ થાહે એને. એ હા બોલો ને મમ્મીજી.
તાર મોઢું ઉતરેલી કઢીને જેમ ઉતરેલું કા?
એ કાંઈ નહીં, આ જમકુડી વાહે હારી.
શું કર્યું વળી એને?
એ અમારે ફરવા જાવું ને તો મેં બે ત્રણ ટોપ માંગી લો, કઈ રોજ દર વખતે નવા નવા તો લેવાતા નથી. તો હારી મને કે મેં વોશમાં દીધા ને આમ ને તેમ ને ફલાણું ઢીકણું મૂકો ને ગોયરું, હવે એને દેવા જ નહીં હોય આપને, એને જોતા હોય પટપટ લઈ જાય બધું.
મેં તને પહેલેથી જ કીધું તું, એને માઈ એવી જ છે, એ એવી જ હોય ને એમાં એ જ ગુણ આવ્યા હોય, પણ તું માઇન નહીં ને, ભોળી રહી ભોળી.
હા હા લે ગોયરું, તમારે શું કામ હતું?
એ તમે જવાના છો ને અ, કાલે તો થેપલા બનાવવાના આવીશો ને?
ના ના, ત્યાં રિસોર્ટ જ રાખ્યો છે અમે અસલનો, તો પછી ત્યાં બધું જમવાનું ને બમવાનું નહીં છે, તો પછી હું ખોટા બનાવવા એમ.
તો મારા બનાવી દેજે ને બે દીના.
ડોહીને બે દીએ રસોઈ નથી કરવી, હરખાઈ જવા નથી દેવી મને.
તે જવાબ ના દીધો, બનાવી દઈશ ને?
બીજો કઈ ઓપ્શન છે ના બનાવવાનો? શું બનાવવાની વાત થાય તઈ? ઈ આ
એ કાંઈ નહીં, હું એમ કહેતી હતી કે મેં કીધું છે ને હે હું થેપલા બનાવી નાખું, તમારે લઈ જવા હોય ને તો એમ. પણ ગગલી કે ત્યાં રિસોર્ટ રાખ્યો હે તો પછી ત્યાં જ બધું જમવાનું ને મળી જાય, એટલે પછી મેં તો નથી બનાવવા એમ, બીજું કંઈ બનાવવાની વાત નથી થતી.
કેટલી હદે ખોટું બોલે છે મારા બાપ. શું થયું પછી તારા એવી જમકુડી ને સકુડી? હકન જમકુડી આવી ગયા, સકુડી આવવાની. જમકુડીના તો કપડા અસલ અસલ હોય બધાય. લે તે જમકુડીના કપડા ના લીધા, એના તો અસલ ના હોય બધા. એ સ્કર્ટ મીડાડા ને પહેરસ તો. બોલો લ્યો, સ્કર્ટ મીરડા પહેરે તો અસલ લાગે અને અમે પહેરીએ તો એમ કે નથી હારી લાગતી. બોલો લ્યો.
એ પણ એમ કે તું તો બધાયમાં હારી જ લાગે છે, એવું નહીં. વારો વારો, હોશિકાન કવર વારો. હાલ હાલ, હવે નાસ્તો લેવા જવાનો સાલ. હું લઈ આવું ઈ કે મન છે ને, બિસ્કિટ લઈ આવજો ક્રીમ વાળા હો, પછી ચોકલેટો લઈ આવજો, વેફરું લઈ આવજો, પછી સિંગ દાળિયા, પછી ઓલા તરેલા વટાણા આવે છે ઈ, પછી થોડાક મમરા ઓલા હો, ઓલા મીન્સ કે પેકેટમાં આવે છે ઈ, ઓલા કોરા લઈને ધોળા ના આવતા, કઈ ઘરે વઘારવા નવરી નથી હું. એ માપમાં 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 બે દી જાવું છે. એમાંય સવારે જાવું તો નાસ્તો કરીને જાવું. અહીંયા જાતા વેત ડાયરેક્ટ બપોરે જમવાનું હોય છે, પછી બપોર વચારે તો આપણે સ્વિમિંગ પુલમાં નાહવું, એટલે કંઈ ખાવાની જરૂર નહીં પડે. રોંઢે આપણે ક્યાંક આજુબાજુ ચક્કર મારવા જાવું તો વળી નાસ્તો આજુબાજુ મળી જાય એમ. અને સાંજે તો પાછું જમવાનું હોય છે અને પાછું બીજા જ દીએ સવારે જમીને અને પાછું નીકળી જવાનું હોય ફરવા હાટું. એમાં તું ક્યાં આટલું બધું ખાઈ લઈશ? ઈ ખવાઈ જાય ને એ ખબર નહીં પડે, પછી મને કહેતા નહીં. અને બધાને હે ને ખાવું જોઈએ, ભૂખા થયા હોય સ્વિમિંગ પુલમાં નાઈન ડાયરેક્ટ પછી આપણે બાયને તો વયા નથી જવાના, તો ખાવા તો જોઈએ ને. એ તઈ હારું, હાલ લઈ આવું. એ ઓલી ખાટી મીઠી ચોકલેટ ના ભૂલતા હો. હા ભાઈ, હવે યાદ જ છે, બાકી ઉલટી કર્યા રાખીશ તું ચોકલેટ વિના તો. ઈ બોલવું જરૂરી હતું? સાન મને લઈ આવ્યા હોત તો. હા, પણ ઈ ચોકલેટ તો એટલે જ ખાસ ને મને કે જ હોય. હા, પણ એમને મેં ખવાય ને એવું નથી, ઉલટીની દવા તો નથી. હા ભાઈ, હવે લઈ આવું છું. મગજમારી કરમાં જાવું એક નથી જાવું સાસણ? એ ખોટી ધમકી નહીં, ધમકી નહીં હો. સાસણ આમાં લઈ જાવ છું ને પાછા કે સાસણ જાવું કે નહીં? ના ના, બરોબર છે. વાહ, તમે લઈ જતા હોય બાલી ને અંદમાન નિકોબાર ને દુબઈ ને તો બરોબર છે, દુબઈ જવું કે નહીં. આ સાસણમાં કે જવું કે નથી જવું? હા, બસ મળે કલાકે કલાકે હાલી જઈશ, દોડી જઈશ એમને. હું કહેવાતું નથી કાંઈ આને તો. હા, અમે ગીરમાં જ રહીશી ભાઈ, અમને ગીરની બધી ખબર જ છે. એ નથી નવી નવાઈના હાલી નીકળ્યા હોતી તમે. તમારા બધા માટે હશે ગીર નવું, અમારે તો ગીર જન્મભૂમિ છે, વતન છે અમારું વતન. એ આ બહુ સાન મને લઈ આવતા નથી. અને આ સકુડી ક્યાં રહી ગઈ? એને દેવાનો ઈરાદો નથી કે હું ગોયરું મારે દેવાનું બંધ કરી દેવાસ બધાયને. હવે આપણા કપડાં બધા લઈ જાય લઈ જાય અને આપણને કોઈ દઈ નથી જાતું. આ ફોન આવ્યો જો, એનાને કંઈક નવું બાનું કાઢવું લાગે. હા બોલ સકુડી, તારે નથી દેવા આવા કપડાં તો કહી દે કે વોશમાં છે ને ઇસ્ત્રીમાં છે ને ડીસીમાં છે ને, કહી દે કહી દે. એ ભાઈ, હું કયું ની આવી ગઈ છું, આ દરવાજે ખખડાવું છું પણ તું સાંભળતી નથી. અચ્છા અચ્છા અચ્છા, એવું છે, ઊભી ઊભી રાવું. કારણ વિનાની બિસારી લેવાઈ ગઈ. હી આય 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 હાલ. આવા બેગમાં હું લઈ આવી કપડાં? એ આવા બેગમાં જ લઈ આવવા પડે, એટલે કોકને એમ થાય સોપડા છે, નકર આજુબાજુ વાળ્યું છે ને માગી માગીને મરી જાય. આપણા આપણે બધાને દીધા રાખવા, કોઈ પછી આપણે દેવા નથી આવતું. એટલે પછી આ તો તું મને દેશો એટલે હું તને દેવા આવી છું. હાસી વાત છે હો, હાવ હાસી વાત છે. સારું, મારી છે ને તમે કીધું અહીંયા આપણે ટોપ માપી લઈએ એમ. હું આ બેઠી તું તાર નિરાંતે માપી લે. કેટલા લઈ આવી છો? એ ત્રણ તો તારા જ છે, હું લઈ ગઈ હતી ને એકવાર, ત્યાં જે હું ખોલતી હતી ને થપ્યું હતી, તારા યાદ આવ્યા. મેં કીધું આ ગગલીના જ છે, અહીંયા જ પડ્યા રહ્યા. ઓહો, મને યાદ ના આવ્યું. હારું ગોયરું આવું હાયલા રાખે કા આપણા ઘરમાં આપણા ટોપ જ ક્યાંક ગાયબ હોય, આપને ખબર ના હોય. હા, એમાં ક્યાંક ફરવા જાય એટલે આપને ખબર પડે કે ભાઈ આ ટોપ નથી. અને આજે મેં થપ્યું વીખી તો મને એમ થયું કે આ ગગલીના છે તો હાલ ને લેતી જાઉં. હાથી હારું હાલ, એક કામ કર ને, તું અહીં રાખતી જા. અત્યારે કઈ તાર કામ ના હોય તો હો, આ બધા ટોપનું પછી હું નિરાંતે તને આપી દઈશ, નહીં જોતા હોય. હાથી હારું હાલ, એમ કરીએ. અત્યારે છે ને મારે ઓલી વોશ બેગ ભરવી છે. નવી નવાઈની એક વોશ બેગ લીધી હે, તો હવારની વોશ બેગ વોશ બેગ જામી છે. લે, વોશ બેગ એટલે? અલે લે, તને નથી ખબર? વોશ બેગ લીધી મેં નવી. પેલા હતી જ ખરી, હું વાપરતી જ, પણ તૂટી ગઈ હતી તો પછી નવી લીધી. કેવી ફાકા મેલે હે બેઠી બેઠી. એમાં છે ને બધું રહી જાય, તાર શેમ્પુ ને સાબુ ને તારે એમાંથી પાણી બહાર ના નીકળે એવી હોય વોશ બેગ. તાર જાવ હોય તો તાર લેતી જાજે ને, ફરવા જાતે લઈ જાજે. હા તી હારું હાલ લઈ જઈશ.
એમ પાછી દયાવીર. તઈ હારું હાલ, હવે થોડું કામ છે ને હું કરી લઉં, અને એવું હોય તારે અહીં રહેવું હોય તો મને કામ કરાવવા લાગ. હાલ ના, હું જાઉં છું. તું તારે તું તો માથે રહીને બધાને ઘરમાંથી કાઢે એમ છો. લે આ લે, એ મને કહી દેશે કામ હોય તો નીકળ એમ. તો પછી આપણે એમ મેં તો એમ કઈ કીધું નથી કે સોખે સોખું તું નીકળ. મેં એમ કીધું તારે અહીં રહેવું હોય તો કામ કરાય મને એમ. એક તો કપડાં એના પહેરવા, ટોપ એના પહેરવા, અને બોલો ઘરમાંથી કાઢવાસ. તમને બહુ પેટમાં ભરે છે. જાઓ બોલાય આવો પાછા. હાલ ને ભાઈ, હવે તૈયારી થઈ ગઈ તારે બધી? હા હો, થઈ ગઈ છે. હવે ખાલી છે ને એક બેગ ભરવાનું બાકી છે. તઈ હું હવારની બોસ બેગ બોસ બેગ કરસ, કપડાં ભરીને સાનું મની. બોસ બેગે કઈ થઈ રહે? કપડાં ભરી સાનું મની. હાલ હાલો ભરી લઉં, પેલા મારા મિત્ર હારે વાતું કરી લઉં. હા, ઝપટ કર હાલ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું: શીતલબેન ચૌહાણ, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, હેમાંશી દેવમોરી, સ્મિતાબેન પરમાર, વાલા ભૂમિબેન, પ્રીતિબેન પટેલ, ગોપીબેન ઉદેશા, શીતલબેન ચૌહાણ, રેણુકા મદાની, મનીષાબેન, અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા ભાવનગરથી, સંજય કતરિયા, જયશ્રીબેન. ઓહો, you are so funny and sweet, I love your channel. Thank you, thank you Jayshreeben. Hemanshi Devmori. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને શેર કરો, અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. આવજો મિત્રો.